Ankleshwar ના ગોકુલ પાર્ટી પ્લોટ ખાતે Bharuch જિલ્લામાં વસતા સૌરાષ્ટ્ર આહિર સમાજનો ચૌદમો સ્નેહમિલન સમારોહ યોજાયો હતો, જેમાં સમાજના તેજસ્વી તરલાઓ સહિત ઊંચી પદવી હાંસલ કરનાર મહાનુભાવોને સન્માનિત કરાયા હતા. Ankleshwar ના ગોકુલ પાર્ટી પ્લોટ ખાતે Bharuch જિલ્લામાં વસતા સૌરાષ્ટ્ર આહિર સમાજનો ચૌદમો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સમાજના વિદ્યાર્થીઓ, પોલીસ, ડોક્ટર, વકીલ અને જજ સહિત અધિકારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. Bharuch જિલ્લામાં સૌરાષ્ટ્ર આહિર સમાજનો ચૌદમો સ્નેહમિલન કાર્યક્રમ Ankleshwar ના ગોકુળ પાર્ટી પ્લોટ ખાતે યોજાયો હતો, જેમાં વ્યસન મુક્તિ અને શિક્ષણનું પ્રમાણ વધારવા પર માર્ગદર્શન અપાયું હતું. સમાજ વ્યસનથી દૂર રહી યુવાનોમાં શિક્ષણનું પ્રમાણ વધે અને ધંધા રોજગારીમાં કઈક રીતે વૃદ્ધિ થાય તેના પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જ્યારે સમાજમાં વિવિધ ક્ષેત્રે અનોખી સિદ્ધિ હાંસલ કરનાર યુવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું તથા સમાજના તેજસ્વી તરલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સમાજના વડીલો અને વડવાઓ દ્વારા સૌરાષ્ટ્ર આહિર સમાજમાંથી તનતોડ મહેનત કરી પોલીસ, ડોક્ટર, વકીલ અને જજ સહિત કર્મચારી, અધિકારીઓની પદવી હાંસલ કરનાર તથા અનેક ક્ષેત્રોમાં કાર્યરત સમાજના તમામ ભાઈઓ બહેનોનું સમાજના વડીલો દ્વારા સ્ટેજ પરથી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં ગાંધીનગર સચિવાલયના આનંદ જીજોડિયા, વલસાડ એડિશનલ કલેક્ટર અશોક કલસરિયા, સોમદાસ બાપુ, સમાજના આગેવાન મગનભાઈ આહિર, પ્રમુખ સાજન આહિર, સરકારી આગેવાન સુરેશભાઈ આહિર, નાગજીભાઈ પીઠિયા, નારણભાઈ વાળા તેમજ મુરલીધર યુવક મંડળના તમામ યુવાનો અને જિલ્લાભરમાંથી પધારેલા સમાજના લોકો વચ્ચે વિશેષ યોગદાન આપનાર વ્યક્તિઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આમ સમાજને વ્યસનથી દૂર રાખી યુવાનોમાં શિક્ષણનું પ્રમાણ વધે અને ધંધા રોજગારમાં કઈ રીતે વૃદ્ધિ થાય તેના પર પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
જય દ્વારકાધીશ. મારું નામ સાજણભાઈ આર આહિર, Bharuch જિલ્લા આહિર સમાજના પ્રમુખ તરીકે હું છું. આજ રોજ Ankleshwar Bharuch ખાતે ચૌદમું અમારું સ્નેહ મિલન થઈ રહ્યું હતું. એની અંદર વિદ્યાર્થીઓ સારા ટકા લઈ આવ્યા, એનું સન્માન, પછી અહીંયા Bharuch જિલ્લામાં આહિર સમાજના જે જે વર્ગમાં નોકરી કરતા હોય, પોલીસ ખાતામાં હોય, મહેસૂલ ખાતામાં હોય, જે કંઈ ડૉક્ટરો હોય, એનું બધાનું અમે સન્માન રાખ્યું હતું સમાજ વતી. અને એના સિવાય સમાજ એક કાયમીના માટે એક જળવાઈ રહે, સમાજ એક થઈને રહીએ એના માટે આ કાર્યક્રમ હતો. અને બીજું કે આ દરેક જે યુવાનો સારા ટકા લઈ આવે, આપણું યુવાધન હારે માર્ગે ચડે એને અમે પ્રોત્સાહન આપી અને ઇનામ આપી એટલા માટે કે એ આગળ વધે. આજે કલિયુગની અંદર એકતા અને ભણતર બે જ મહત્વનું છે. તો આજે અમારો સમાજ પેલા પાછળ હતા, એટલે અમે એવું વિચાર્યું કે હવે આપણે આ ઘટે છે, એટલે એકતા અને સમાજનું ભણતર આ હંમેશને માટે આગળ રહેશે આ કલિયુગમાં, એના માટે અમે ભાર આપી અને સમાજના ટોટલી દક્ષિણ ગુજરાતના અગ્રણીઓ બધા હાજર રહ્યા, એના માટે હું ખૂબ ખૂબ એમનો આભાર માનું છું. અને પત્રકાર ભાઈઓ પણ અમારા નીતિનભાઈ આહિર અહીંયા કાયમી માટે આવી સેવા આપે છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું. જય દ્વારકાધીશ.